તો મિત્રો જો અટાણે તડકો પડ્યો એકદમ છે ને, આ તડકો છે ને માંડવીને ભારી લાગે, નકર પાણી ભર્યું રહે ને એ ભારી ન લાગે. જો આપણે આ ખેતરમાં મિત્રો જો આપણી માંડવી પાણીમાં, અમારે આ રાતડાની માંડવી પાણીમાં જ ઉજેરવાની. જો સારું વરસ થાય ને માપી માપી મેં તમે અહીંયા ફરી વાર ન જાવ. હું કીધું અમે આ દ્વારકા મહિને જ જોઈએ. મેં કીધું હું મિત્રો દિવાળી ભીહી છે ને નો રણિયાની દોવા દીધું કોઈ દી, તો વાલીવાની દોવા દીધું, તો બાલુની નહીં દે કાવ થાય હતું. મેં રામ રામ દાયરાન કી દાયરો, બધું મજામાં? મેં એકદમ મજામાં છે. સવારના વાગ્યા 8:30. તો મિત્રો જો હું માંડવીમાં ઘુમરો મારવા નીકળી ગયો, એટલે સ્પેશિયલ ઘુમરો મારવા તો હું હાલો યુટ્યુબ ફેમિલીને આપણી માંડવી દેખાડીએ. તો માંડવી આપણી ઉગે ગઈ મિત્રો. ઓહો, આમાંથી ગીરે જવાય. હું જતો તો ખોડવાટ કાં કે માંડવી. શકલી જો બાતે. ચાલો મિત્રો આપણે જઈએ કેનાલ જોવા. કેનાલ કેટલીક ભરાણી તમને દેખાડીએ. કેનાલ કેટલીક ભરાણી, ખાણ પાસે જઈને કેટલું પાણી ઉતરે ગયું બે દીમાં. આજ બીજો દી છે, ખાણ ભરાઈ ગઈ એને. 8:30 નથી વાગ્યા, 8 જ વાગ્યા મિત્રો. અહીં ને અહીંયા હેઠે. ઓહો, પવન આવે ગાઈસ, બાકી નહીં, એસી ટૂંકી પડે. સાર હમણાં જવાન થઈ જાય. સાર ન કાઢી ન કરતા ટાણે મોટી મોટી થઈ ગઈ. આપણી ભૂલ આપણી જ નડવાની છે, બીજા કોઈ તો નડવાની નથી. જો એટલી કેનાલ ભરાઈ ગઈ. ખાણ આટલી ભરાઈ ગઈ. કેવું ત્રાવ ભર્યું ને હબા.
તો મિત્રો હાલો, આપણો ધંધો ધંધા વગર ખોટો છે. પાણી ડેકા લે ને, ખાંડની અંદર પાણી ડેકા લે. તો મિત્રો આજ રાતનો હારામ હારો મેર પડ્યો એવું દેખાય છે ને. કાલે ગાયો ગીરી ગઈ હતી, તે જો આ ગાયોના પગલા છે ને બુરાઈ ગયા. ગાયોના પગલામાં હે, કાલે હું આવ્યો ને કાઢવા તારો મોટા મોટા પગલા હું, એટલે પગલા બુરાઈ ગયા, એટલે મેં તો હારો જ પડ્યો. ખડે જો તો હમણાં તો હાવા વીખે નાખ્યું, આઈનો છે આઈનો ને આઈનો છે આઈનો ભાંગે નાખ્યું, પાછું ફૂટે તો સારું હારે. તો મિત્રો આ ભાઈ પતરું આજ આપણું લીધું, આ 3 દિવસ મૂકે ગયું મશીન. કાં આટો મારાવ્યો બહાર કેમ?
હા.
તો મશીન શું મિત્રો આ પડ્યું, મોટર બોટર ઢાંકી દીધી હતી ને, એટલે આમાં કાંઈ પાણી પડે એ તો નહોતું.
એટલે હા, મને ખબર ગુલાબ. હા, વાંધો. હા.
તો મિત્રો હું હે ને રાતડે પૂગે ગયો પતરાનું એટલે મશીનનું હું કાંઈ હાલ જોવું એમાં કામકાજ ચાલુ કર્યું કે નથી કર્યું, એ આજ જ એની કામ ચાલુ કરી દીધું. એટલે લગભગ એક બે દી થાય, 2 દી થાય ને તો એ લગભગ કરે નાખીએ. એ ખડ જેટલું જે એટલું કૂણું કૂણું હતું એટલે વઢાઈ ગયું, એ પાકલ પાકલ જ ખડ આવ્યું. હું આજે જ વાલી માને કહેતો હતો કે વાલી ભાઈ આવશે ને તો ખાશે નહીં આ ખડ, ઉગીના ઢગલા કરીએ તો લગભગ તો નહીં મેં, જો મેં નહીં થાય ને તો 2 દીમાં કરે નાખી વેલ્ડિંગ, પતરું ચોટાડે દી છે. તો રાત્રે ભોગા ગયો માંડવી જોવા, મેં કીધું હાલો માંડવીમાં આટો મારીએ. આ શું વહેલો નવીરો થઈ ગયો હતો, સાડા નવ થયા, ઢોર પીવડાવવાના બાકી. તો આ છે કટકીની માંડવી, પાણીનો તપાસ કરવા જવાનું. હાલો આપણે પૈસા ચડાવવાને જોતો આવા માંડવી તો નહીં છે નથી વાંધો. પણ કાલે ભાઈ અમે ઓલી કોરા ગા એ માંડવી, ઓહો હો એક નંબર માંડવી. એ માંડવી જો ને તો આપણું અરમાન ખુશ થઈ જાય એવી માંડવી હો ઈ તા. પેલા આપણી હતિયાની રાખેલી આપણને ભેગી લાગેલી છે. તો બહુ ઝાઝું તો પાણી છે નહીં, આસુ આસુ હે એને થોડાક વાં હે. મોટા ખેતરમાં લગભગ ઝાઝું હે, આમાં તો નહીં. તો મિત્રો જો અટાણે તડકો પડ્યો એકદમ છે ને, આ તડકો છે ને માંડવીને ભારી લાગે, નકર પાણી ભર્યું રહે ને એ ભારી ન લાગે. જો આપણે આ ખેતરમાં પાણી ભર્યું, જો આ શેઠ સુધી ભર્યું, આ ખેતર થોડુંક જ અધૂરું છે, આ ખેતરમાં નથી એટલું પાણી. કેશુભાઈ આવ્યા? કાં કેશુ આવ્યો?
કેબલ લેવા.
કયો કેબલ?
પાછળ પાણી કાઢ.
બસ એ જ કરવાનું છે ને આપણી બધા ત્યાં છે ને ભર્યા હતી હબાવ.
હં? કેણી તારે કા આપણે હું બાજરો વાટવા આવતો તો નહીં, તો એ તો ખાલી થઈ જાય કામ. હં, એવડી એવડી થઈ ગઈ છે. પાણી ભર્યું નહીં તો ન વાંધો આવે, પણ કદાચ હે ને તડકો પડે ને પાણી તપે ને એ માંડવીને બહુ ભારી લાગે. નહીં વાંધો આવે, ખાલી થઈ જાય એ તો. પણ લાઇટ હુરિયું વાર ચાર સાટા પડ્યા ને કે લાઇટ ગઈ ને આખી રાત લાઇટ આવતી ને અટાણે જ કામ થયું તો લાઇટ ગઈ. મી વરે મિત્રો અને માથે સડે ને હલાવે નાખ્યું, નકર પાણી નતું આવતું. પાણી તો હશે ને તો કોઈ આ તો નહીં આવતું કે
બહુ નહીં આવે. આવી છે પણ વાર લાગશે.
આમાં આગળ ખાલી થાય ને મને તો ખબર પડે.
પછી આવે.
ને તો હેઠ દાબો છે એટલે.
ભનુભાઈ ની માંડવી મોસ કરે પાણીમાં.
જો તો એવું દેખાય. હે મિત્રો, જો આપણી માંડવી પાણીમાં. અમારે આ રાતડાની માંડવી પાણીમાં જ ઉજેરવાની. જો સારું વરસ થાય ને માપી માપી મેં થાય ને તો વીઘે 50 મણ માંડવી ઉતરે. કઈ કેશું કઈ અડધી ખાંડી પૂગે જાય હારી માંડવી.
મિનિમમ 40 મણ તો ગણવાની જ.
40 તો ગણવાની જ, પણ અમારે આમાંથી 50 50 મણ ઉતરેલી છે એક વીઘે આ ખેતરમાં.
આ ઘા ખેડૂત ખમી શકે.
એ તો આપણે જ છે ને, આ બીજા કોઈને કામ છે? આ જોતા ખેડૂત સિવાય કોઈની ઉપાધિ છે? આ મોટર જાય એને કઈ છે એને એટલે ફરીમાં હું કહું, અમારે કેવા ફરીવાર. એક દિવસ બનાસકાંઠાથી સાહેબ આવ્યો ને કે શું, તો મેં કીધું કે તમે ફરીવાર જાઓ, કાં દેખાડે?
હાઈવે.
ઓહો, હા, સોમનાથ પોરબંદર હાઈવે.
ફોર વ્હીલર જાય ને.
હમ હમ તો એ મને કહે કે તમે અહીંયા ફરીવાર ન જાઓ. મેં કીધું અમે આ દ્વારકા મેં નથી જોયું. મેં કીધું હું અહીં સોમનાથ નથી ગયો કોઈ દી.
દ્વારકા કે વખત નથી ગયો?
કોઈ દી નહીં.
બે હરખા.
તોય નથી ગયો. પણ આપણે એવું હોય જ ને, આપણે તો આન વાહ આન વાહ.
અવાર જાય.
હે વાત જાય હાલો ને કોક દી. હકમની વાત છે ને, એ તો હકમ થાય તો જઈએ, હકમ વગર કઈ ખોટું છે. ગમે એ વસ્તુનો હકમની જરૂર છે.
માંડવી ને દે ફ્રી થઈ જાય ને જ ને ખાડો ભરે.
હા, કઈ ને હું તો અહીં ફેર્યા ગયો. આવા ભૂરા બાપાની ભીંસ જોવા જાઉં તો કેશું મારથી પુગાણું નથી.
હાલ મારે પીવું પીવડાવવી. તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ હતી કે તમે કે મુનીના હિંગડા કાઢો. ભાઈ, મુનીના હિંગડા અમે વહેલા કાઢવા નાખ્યા. 8 મહિનાની કે 9 મહિનાની હતી ને તે હિંગડા કાઢવા નાખ્યા. નીણી જો મોડો કાઢી નાખ્યો. મોટેરીની થઈ ગઈ કોઈ મોડો પહેરાવો છે પાછો. તો એક ભાઈને એ પણ કોમેન્ટ હતી કે તમે મારો બહુ હોય કે પાડીઓ નહીં, આણી ભાઠાવે જ નખાય, હારી ની જ મૂંદી હું કા આપણે ત્રેહલો ત્રેહલો કરે ખેતરમાં માને વાટતા હોય ખડ ને એ હેઠા ઉડાડે ઉડાડે નાખે દે તો પછી ખીજ ન સડે, પછી ધોકાવા મૂકા બે બે બળા તાતાને રિવ્યુ નથી થતી ભાઠા જો. તો મિત્રો, આજને હીલ બે ફેરે ધક્કા ખાવા પડ્યા. નો ફેરવ્યો તો પાછી દોવાની પાણી કરવી પડે, નથી પીતી હતી. તો વરે ખાવ આ કોદરા તો જરાક છેટા કીધા હતા. હું ઓલો પતરો વરે ઘટ્યું હતું લેવા ગયો. મિત્રો, એક પતરું ઘટ્યું હતું, પાછું આ 2 ફૂટ લેવા ગોતાર છે. તો એ લઈને છે હાલ્યો આવવાનું વાલીમાં ફેરવવા માંડ્યા. જો એ કંતાન તો જો હમણાં 2 દિવસ તો પવન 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 તે કોઈ બાકી વગરનું નહીં. ઈવો પવન હમણાં તો ભાઈ સુખ નીકળી ગઈ. સુખ બેહાડે દે નોકા. રૂપારી માદનું નથી ગમતું. તમારે હાટું લેવા જાઉં તો પડદી નાખવી હમણાં. હા હાય, વાવાઝોડા જેવો પવન છે પણ હાય વાવાઝોડું આવે. કોણ કહેતું તું? મોબાઈલમાં આવે? ઓહો હો હો હો, આજ 3 વાગે છે. તો મિત્રો, વાલીમાં એ કહે કે વાવાઝોડું ચાલુ થવાનું. ના ના, મારે કઈ નહીં, પંખા તો બંધ કરી દીધા હોત તો ગઈ કે આવી ફટકા હે ન કરે. હા ચાલો, હતકમાં ખડ વાટે ને હું ખડ હારેલા. તો મિત્રો, હું બરકા બાલુ ને ભીહું દોવા ને આલો કાકો બરકે મણી ભીહું દોવા. આ તો અમારું અવર હવર પવન તા શું. હા હા, રેડી. વાવાઝોડું છે ને? હે હમ.
નારિયેળ વધારે.
એ વાલા કાકા નક્કી કે કાંઈ પણ છે.
એને એમ તો દેખે દેખે રાઈડ કેવી નાખી દે ઓલો તો આવ્યો, મને ખબર પડે કે તું આવ્યો. અજાણ્યું માણસ આવે તો ઇંગ્લિશ મિત્રા જેવું કામ કરશે એમ.
જોતા ખરી મિત્રો, આ છે ને હું ઝાર આવવા ને તારે આનો આ જ પ્રશ્ન. પેલો મુદ્દાનો કાર્યક્રમ.
મારો દુશ્મન.
દુશ્મન મોટા ભાઈએ કાપણી છે 6 મહિનાની.
પાંચ પૂરા.
પાંચ પૂરા છે, પાંચમો મહિનો હા.
5 તારીખ, 5 તારીખ 5 મહિના પૂરા થાય.
બંસી બંસીને ટાઈટ લાગે હો.
કઈ ટાઈટ નથી લાગતી, બંસીને ટૂંકી કરી, બંસી ઉડાડી નાખ્યા આખી ટોળી.
આણે આ બેવડા વરેગા પારુડા, આ બેવડા વરે, આ પાટી બેવડી વરે ગઈ.
બારણા 4 દી થયા ને નથી મેન્યુ કાઢ્યું.
આપણે કે ટાઈટ લાગે હી.
ફોન ઘારી હશે.
ધારીઓ.
એટલે ભવાર નાખે તે એટલે પાણીમાં જ રાખે.
ને
એ અંદર બાંધી એલી રહ્યું નહીં ખાલી.
દાંડર બહુ કામ કરે કે ખીલાવી જીવા હતા ને ખીલાવી દાંડર નાખીને જોયું ને ગધાના 100 જીવા ખીલા થઈ જાય હુકાણા પછી હો.
કાં? તો
અટાણે તો થોડો કસકેસ થાય.
અટાણે કસ કસે એ કદું ન ખાય, અફારમાં ન ખાય.
આ તા ઝાર મેં થઈ તો નાખ્યાસ કરે.
મારા દંડ એ
આડો કરી તું આગળ શોટ દો તમારી ભીમ આવી મને પાટી.
છૂટ નો દો તો ધીરે ધીરે દઈ છે.
મિત્રો, બાલુની બેહાડા દોવા દે તો માતાજી કરે જો દે દે.
આપો તો મારા.
મિત્રો, વાટ જોઈને બેઠો પ્રાહવે જાય તો સારું. તો મિત્રો, તો આ તો હે ને ગાવ ગંડવી ની છે, કા મળી દે ને કા બાલુ ની દે. હું માંદો પડ્યો તો ને તે બાલુ દોવા આવતો. બાલુ લગભગ કેટલા 3 મહિના તો કેટલું બાલુ દોવા આવ્યો હતો? મહિનો બે આવ્યો હતો.
મહિનો 2 મહિના બાલો દોવા આવ્યો હતો, મહિનો તો ઘણા નથી રોકાણો હતો. એટલે આ ભીને છે ને તો બાલો દોવા આવતો. સારું પ્રાણ ગઈ ને તો એ હું જાતો વાંધો નહીં. ગાયનો કીધું ને, એક ગાય મેં લીધી, એ બીજી ગાયનો કોઈ મેળ નથી આવતો. તો બનાસકાંઠા ધારું જવાનું કે એક ભાઈ છે એને 4-5 ગાયો લેવી, તો મને કે તું આવી ભેરો તો આપણે જઈએ એ કે. તો મારે આણી પૂરી હતી કે આ કોઈની દે નહીં, તો એ બાલોની દે ને તો આપણી બાલોને પ્રાણ ગઈ, એટલે એ વાંધો નહીં, એ આપણે જઈએ તો દે દે. દિવારીને ખડેલી કામ કે એ બે ની તો વાંધો નહીં. ચલો દિવારી ભીહી છે ને નો રણિયાની દોવા દીધું કોઈ દી, તો વાલીવાન દોવા દીધું, તો બાલુની નહીં દે. કાવ થાય બાલુ દે નક્કી ને મને તારે જ લાગતું દે એવું નથી લાગતું. કારનો બેઠો હે ડોકા મૂકે ને તો કાવ મિત્રો અટાણે ઢોર મારે બાંધવા જવા પડીએ કાવ ગાયું ને. મિત્રો સૂર્યના હતા થયા અટાણે 10:30 વાગ્યા ને મેં અટાણે ચાલુ થઈ ગયો. જો ગાય બે ગાયો બાક બરોબર છે, પાડીઓને તો વાંધો નહીં. વાસળી બરોબર છે, વાસળો મેં આર છે ને તો બાંધવા જા, આખી રાતે બારોબાર બંધાય નહીં. મારા તો નહીં બંધ રાખશે નહીં ખોટું બોલવું, આપણે તો મેમાં પલળવા ન દઈએ, દઈએ હોય તો બરોબર છે. એ તું એ હુવે જા, એ તું હુવે જા.
અરે બાનોજી
<laughs>
ઉતાર ઉતાર એ મન આતા
ઓલી સોટલી આવી ગઈ ત્યાં કેવી વારી હતી અહીં અસલની સોટલી, સમક સોટલી.
આ બાન વાળી ગઈ. બસ આવી ગયો.
વાગે મિત્રો મેં દેવા માંડ્યો. મેં અવાર અહાડની એલી જામી આભે અહાડી વીજળી ઓ આડી હોખ નથી થતું.
તારે મને જોવે છે ને. અરે દાદા ભગવાન, આની તાવ તાવ બધા
મેં આ તારું ઓલું તણાઈ જાય તારી જીભ.
તાવ પછી તળા જાય ધોઈ.